રાહુલ ગાંધી વિરુદ્ધ ભાજપ આદિવાસી મોરચાના આગેવાનોએ કરેલા આક્ષેપો સામે કોંગ્રેસ આગેવાને આકરા પ્રહારો કર્યા હતા. હાલમાં અમેરિકાના પ્રવાસે ગયેલા રાહુલ ગાંધી દ્વારા ત્યાં આદિવાસી અને દલિતના આરક્ષણ વિરુદ્ધ નિવેદન આપવામાં આવ્યું છે તેવો આરોપ ભાજપના આદિવાસી મોરચા દ્વારા લગાવવામાં આવી રહ્યો છે અને આ મુદ્દે પ્રદેશ ભાજપ આદિવાસી મોરચા દ્વારા આદિવાસી વિસ્તારના તાલુકાઓમાં ઠેર ઠેર રાહુલ ગાંધીનો વિરોધ તેઓ કરી રહ્યા છે અને દલિત અને આદિવાસીના આરક્ષણ વિરોધી રાહુલ ગાંધી હોવાનો આરોપ તેઓ પર લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા આ આરોપ સામે આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. mangrol તાલુકાના કોંગ્રેસના આગેવાન રૂપસિંહભાઈ ગામિત દ્વારા આ મુદ્દે ભાજપના આદિવાસી મોરચા વિરુદ્ધ પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. રૂપસિંહભાઈ ગામિત પ્રતિક્રિયા આપી રહ્યા છે.
રૂપસિંહભાઈ ગામિત, mangrol તાલુકા આદિવાસી સમાજના આગેવાન. જે ગઈકાલે mangrol તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું કે રાહુલ ગાંધી અમેરિકાની યુનિવર્સિટીની અંદર આદિવાસી અને દલિતોના વિરોધમાં જે નિવેદન આપે છે એવા વાહિયાત સમાચાર આ લોકો જાહેર કરે છે. મારે એ આદિવાસી આગેવાનોને એટલું પૂછવું છે કે જે દિવસે મણિપુરની ઘટના બની, આદિવાસી ભાઈઓને કપડાં નગ્ન અવસ્થામાં ફેરવીને એને મારવામાં આવે છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? જે ઘટના બને છે એમપીની અંદર, એમપીની અંદર આદિવાસીના મોઢા પર પિશાબ થાય છે ને એ સમાચાર આખા દેશમાં પ્રસિદ્ધ થાય છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? ગુજરાતની અંદર ચાલાણ બારી ભરવાડોને આદિવાસીમાં સમાવી લીધા છે એ વાત જગ્યાએ છે ને એ સમાચાર પ્રસિદ્ધ થયા છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? બીજી વાત એવી છે કે એમ તે દિવસે તમે ક્યાં ગયા હતા? આજે એવી આદિવાસીઓને દબાવવાની ઘણી ઘટના બની છે. આજે બેંકલોગ, આદિવાસીની બેંકલોગ ભાજપ સરકાર આવી તે દિવસની નથી ભરતી, એના માટે કેમ તમે બોલતા નથી? આજે સુમુલ ડેરી જે કોંગ્રેસની ધ્યાન હતી કે આદિવાસી બેઠો થાય એના માટેની, આજે સુમુલ ડેરીને એ લોકોએ રફે દફે કરી દીધી. આજે પશુપાલકને દૂધનો ભાવ મળતો નથી, કેમ એના માટે તમે નથી બોલતા? તમે માત્ર ને માત્ર તમારી પાસે આજે બીજો કોઈ મુદ્દો છે નથી, એટલે તમે ગમે તેવા નિવેદનો કરો છો. આજે ચોમાસું એટલું ભારે જવાથી ખેડૂતોના પાકો નિષ્ફળ ગયા છે, તમે કેમ એની વાત નથી કરતા?
ખેડૂતની વાત નથી કરતા, નથી મજૂરની વાત કરતા. આજે ફેક્ટરીઓની અંદર જે મજૂરો કામ કરે છે એનું જબરજસ્ત શોષણ થાય છે, જ્યાં મારી નાખવામાં આવે છે, એની પણ કોઈ વાત કરતા નથી. જ્યારે રાહુલ ગાંધીને તમે બદનામ કરવાના નીકળેલા લોકોને મારું એક સૂચન છે કે પહેલાં તમે તમારો ઇતિહાસ જુઓ, પછી તમે રાહુલના વિરોધમાં વાત કરજો. રાહુલ એક અમારા એવો નેતા છે કે જે પહેલાં સંસદની અંદર બોલે છે કે પહેલાં તમે જાતિ આધારિત વસ્તી ગણતરી કરો. આખું ભાજપ ફફડી ગયું છે. કેમ તમે જાતિ આધારિત વસ્તી ગણતરી નથી કરતા? તમારી પાસે તાકાત હોય તો તમે કરાવો ને, કોની રાહ જુઓ છો? આ બધા તમારા ગટકડા બંધ કરો. રાહુલ ગાંધીનું કોઈ જીભ કાપવાની વાત કરે છે, કોઈ મારી નાખવાની વાત કરે છે. તમે ભાઈ, અમને એટલી વાતની ખબર છે, પેલી કહેવત છે કે જે માણસથી કશું નથી થવાનું ને તે એને ધમકી આપે છે. એ રાહુલ ગાંધી ધમકીથી નથી ડરતો, એટલે તમારા મગજમાં જે હોય તે કાઢી નાખજો ને તમે સીધી લીટીમાં આવી જાઓ. આદિવાસી હોય તો પહેલાં તમારી જાતિ જે છે ને એને તમે પારખી ઓળખી લેજો કે તમે કઈ જાતિને છે. તમને આ દેશના ઇતિહાસની ખબર નથી, આ દેશના ભૂગોળની ખબર નથી, આ દેશના કલ્ચરની ખબર નથી. એવા લોકો આદિવાસીઓની વાતો કરવા નીકળી પડેલા છે. દુઃખની વાત છે આ તો.